રાજ્યમાં શિક્ષકોની ઘટનો મુદ્દો એટલો જોરશોરથી ચર્ચાઈ રહ્યો છે કે મુદ્દો ચર્ચાઈ રહ્યો છે એનો નિર્ણય કરવાને બદલે સરકારે નિર્ણય કર્યો વૈકલ્પિક વ્યવસ્થા પર. વચગાળાની વ્યવસ્થા સરકારે કરી અને એ વચગાળાની વ્યવસ્થામાં સરકારે એવું ફરમાન કર્યું, એવો પરિપત્ર બહાર પડ્યો કે કાયમી શિક્ષકો અને જ્ઞાન સહાયકોની નિમણૂક પછી પણ જો શિક્ષકોની ઘટ નથી પૂરાતી તો એ જગ્યા પર નિવૃત્ત શિક્ષકોને કરાર પર રાખવામાં આવશે. એમાં અમુક નિર્ણયો પણ સરકારે આપ્યા કે 62 વર્ષથી એમની ઉંમર વધારે ન હોવી જોઈએ અને એ બધા જ નિયમો પણ સરકારે આપ્યા, પણ એનો જબરદસ્ત વિરોધ થયો અને બે જ દિવસમાં સરકારે ફરી પાછો એ નિર્ણય પણ રદ કર્યો. એ વચગાળાની વ્યવસ્થા છે એ પણ હવે રદ કરવામાં આવી છે. સરકારે સમજી વિચારીને, અધિકારીઓએ સમજી વિચારીને નિર્ણય કરવો જોઈએ જેથી આવા નિર્ણયોને પાછા ન લેવા પડે. જબરદસ્ત વિરોધ થયો. રાજ્યની અંદર લાખો હજારોની સંખ્યામાં ઉમેદવારો એવા છે કે જેમણે પરીક્ષા પાસ કરેલી છે, ટેટની, ટાટની, પીટીસીની કેટલી બધી પરીક્ષાઓ પાસ કરી છે અને એ રાહ જોઈ રહ્યા છે કે એમને નોકરી ક્યારે મળે. જ્યારે રાજ્યમાં શિક્ષકોની ઘટ છે, કચ્છનો મુદ્દો તમે છેલ્લા ઘણા સમયથી જોઈ રહ્યા છો, એટલી બધી હદે શિક્ષકોની ઘટ છે અને એ દરમિયાન સરકાર નિર્ણય શું કરે છે? નિવૃત્ત શિક્ષકોને લેવાનો. નિવૃત્ત શિક્ષકોને લેવાનો નિર્ણય કર્યો એટલે વિરોધ થયો સ્વાભાવિકપણે. એક તરફ રાજ્યમાં એવા પણ યુવાનો છે કે જે નોકરી માટે હજુ સુધી ગાંધીનગરના ધક્કા ખાઈ રહ્યા છે, રાહ જોઈ રહ્યા છે, ઉંમર જઈ રહી છે એમની, એમની વર્ષોની મહેનતને બધું જ જ્યારે એમને પાણીમાં જતું દેખાય ત્યારે એ લોકો પણ સ્વાભાવિકપણે વિરોધ કરવાના છે. આક્રમક રીતે આ વિરોધ થયો અને એ વિરોધ થયો એના કારણે સરકારે નિર્ણય પાછો ખેંચવો પડ્યો. એ નિર્ણય પાછો ખેંચ્યો. હવે અપેક્ષા એ છે કે સરકાર કાયમી શિક્ષકો મૂકે ત્યાં સરકાર શિક્ષકોની ઘટ છે એ પૂરી કરવા માટે કેવા પ્રકારનો નિર્ણય લે છે હવે એ જોવું રહેશે. કેમ કે કચ્છ અને બાકી બધા જે અંતરિયાળ વિસ્તારો છે, બનાસકાંઠા, સાબરકાંઠા, એ બધા જિલ્લાઓની અંદર જે પ્રમાણે શિક્ષકોની ઘટ અને એના આંકડા સામે આવી રહ્યા છે અને એ પછી આંકડાઓ તો આપણે જોઈ લઈએ છીએ, પણ આંકડાઓ અને શાળાઓની પરિસ્થિતિ જોયા પછી આપણે એ પરિસ્થિતિને જોયા પછી ચિત્કારમાં કે એ દારૂણ પરિસ્થિતિમાં આપણે પોતે પણ મુકાઈ જઈએ છીએ. એટલે એનો ઉકેલ કાયમી રીતે આવે એ સરકાર પાસે અપેક્ષા છે. સરકારે જે નિર્ણય પાછો ખેંચ્યો છે, નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવાનો જે નિર્ણય છે એને મૂળ અસરથી રદ કરવામાં આવ્યો છે, એના પર યુવરાજસિંહ જાડેજાનું શું કહેવું છે સાંભળીએ.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. આજથી થોડા દિવસ પહેલા ગુજરાતના શિક્ષણ વિભાગે એક નિર્ણય કર્યો હતો કે ગુજરાતમાં જે નિવૃત્ત શિક્ષકો છે એ નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવામાં આવશે. હવે જોવા જઈએ તો ગુજરાતની અંદર લાખો બેરોજગાર બેકાર યુવાનો હતા જે શિક્ષિત હતા અને તમામ પ્રકારની જે શૈક્ષણિક પરીક્ષાઓ કહેવાય ટેટ અને ટાટ જેવી એ પાસ કરેલા હતા, છતાં પણ એ લોકોને સાઈડ આઉટ કરી અને જે નિવૃત્ત શિક્ષકો તો એને મોકો આપવાનો ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારે વિચાર્યું હતું. આજે યુટર્ન સરકારે ફરીથી આ નિર્ણયમાં યુટર્ન લીધો છે અને જે આ રાજ્ય સરકારનો જે પરિપત્ર હતો એ ફરીથી રદ કરવામાં આવ્યો છે. ગુજરાતના શિક્ષણ વિભાગને અને તેની સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલને કહેવા માગીએ છીએ કે જે અધિકારીઓ આવા નિર્ણયો લે છે એની ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે, કારણ કે આના કારણે શિક્ષણ વ્યવસ્થા પણ ખોરંભે ચડે છે અને જે ગુજરાતની અંદર લાખો યુવાધન જે અત્યારે બેરોજગાર અને બેકાર છે એને પણ મોકો આપવામાં નથી આવતો. અને ખરેખર જો કહી શકાય કે ગુજરાતમાં શિક્ષણ વ્યવસ્થાને સુધારવી હોય, કેમ કે અત્યારે જોવા જઈએ તો ગુજરાતની જે કથળતી જે શિક્ષણ વ્યવસ્થા છે એમાં મુખ્ય જોવા જઈએ તો શિક્ષકોની સૌથી મોટી ઘટ છે. અત્યારે વર્તમાનમાં 24,700 શિક્ષકોની ભરતી થઈ રહી છે, પરંતુ આના સિવાય પણ બીજા 25,000 શિક્ષકોની ભરતી થઈ શકે એટલી જગ્યાઓ ખાલી છે. તો અમે એવી વિનંતી કરીએ છીએ કે જે વૈકલ્પિક વ્યવસ્થાના નામે જે જ્ઞાન સહાયક છે કે પ્રવાસી શિક્ષકોની યોજના છે, અથવા તો હમણાં જે લાવવામાં આવી હતી કે નિવૃત્ત શિક્ષકોને એ શિક્ષક બનાવવાની જે યોજના લાવવામાં આવી હતી, આની જગ્યાએ ગુજરાતમાં જે તે વિસ્તારમાં જે તે ટેટ ટાટ પાસ ઉમેદવારો છે અથવા તો કહી શકે કે પીટીસી કરેલા કે બીએડ કરેલા જે ઉમેદવારો છે એ ઉમેદવારોને જો રોજગારી આપવામાં આવે એ પોતાના સ્થાનિક વિસ્તારમાં ભલે વૈકલ્પિક રીતે, સામાન્ય રીતે જોવા જઈએ તો એઝ એ ટેમ્પરરી બેઝ ઉપર, જ્યાં સુધી પરમેનન્ટ વ્યવસ્થા ન થાય ત્યાં સુધી, પરંતુ એ બેરોજગાર અને બેકાર જે યુવાનો છે એને આપવામાં આવે. શા માટે ભાઈ નિવૃત્ત શિક્ષકોને આ પ્રકારની રોજગારી આપવામાં આવે છે? અને આ જે નિર્ણય જે હતો એ નિર્ણય ખૂબ અનગઢ રીતે લેવાયેલો હતો. જે પણ કર્મચારી, જે પણ અધિકારી આ નિર્ણય લીધો હોય એની ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ, કેમ કે એમને આ સમય બગાડવાનું જે કાર્ય છે એ કર્યું છે. અને ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા માટે આ જે કથળતી જે શિક્ષણ વ્યવસ્થા છે એના માટે જવાબદાર જે પણ અધિકારીઓ છે એ અધિકારીઓને પણ આમાં સજા થવી જોઈએ. આશા રાખીએ કે ફરી વખત આ પ્રકારના નિર્ણયો ન લેવામાં આવે અને ફરી વખત ગુજરાત રાજ્ય સરકારને આવા યુટર્ન લેવા ન પડે, આશા અપેક્ષા રાખીએ. અને ઝડપથી જે ખાલી જગ્યાઓ છે શિક્ષણ વિભાગમાં એ ઝડપથી ભરાય. જય હિન્દ, જય ભારત.